અંકલેશ્વર બોરભાઠા આદિવાસી સ્મશાનમાં સફાઈ અભિયાન યોજાયું હતું. સમાજના જાગૃત યુવાનો વર્ષો જૂના સ્મશાનમાં રહેલી ગંદકી પંચાયતે બોરભાઠા પંચાયતમાં રજૂઆત કરી. ગણતરીના સમયમાં પંચાયતે સફાઈ શરૂ કરતા સમાજ દ્વારા આભાર વ્યક્ત કરાયો. અંકલેશ્વર શહેરને અડીને આવેલા બોરભાઠા ગામની સીમમાં આવેલ આદિવાસી સમાજનું વર્ષો જૂનું સ્મશાન આવેલું છે. ત્યાં ખૂબ જ કચરો અને ગટરનું ગંદુ પાણી આવતું હતું. જે અંગે અંકલેશ્વર આદિવાસી સમાજના વિનય વસાવા, હરેશ વસાવા, સમીર વસાવા, ચિરાગ વસાવા અને સમાજ જાગૃત આગેવાનો દ્વારા બોરભાઠા ગામ પંચાયત અને સોમભાઈને રજૂઆત કરતા તાત્કાલિક અસરથી ગટરનું ગંદુ પાણી સ્મશાનમાં આવતું બંધ કર્યું અને સાફ સફાઈનું કામ ચાલુ કરાવ્યું હતું. સમાજના જાગૃત યુવાનો દ્વારા બોરભાઠા ગામ પંચાયત અને સોમભાઈનો આભાર વ્યક્ત.
નવા બોરભાઠા નજીક આદિવાસી સમાજનું ખૂબ મોટું સ્મશાન આવેલું છે. આ સ્મશાન ખૂબ જ જૂનું છે. આ સ્મશાનમાં ખૂબ જ ઝાડી ઝાખર જેવું થઈ ગયું હતું અને ખૂબ જ દયનીય હાલત હતી. આદિવાસી સમાજના જાગૃત યુવાનો દ્વારા આનું કામ લેવામાં આવ્યું અને આને સારી રીતના સફાઈ કરવામાં આવે અને સમાજમાં એવા કોઈક જે દફનવિધિ કરતા હોય એ લોકોના માટે અહીંયા સુવિધાઓ ઉપલબ્ધ થાય એના માટે અમે લોકોએ ગ્રામ પંચાયત બોરભાઠા, નવા બોરભાઠા ગ્રામ પંચાયત તથા સોમભાઈનો અમે સંપર્ક કરતા એમના સહયોગથી આજે આખું સ્મશાનને ખૂબ જ સારી રીતના સાફ સફાઈ કરવામાં આવી છે અને આવી કોઈ દફનવિધિ બી કરવાની હોય તો એના માટેની જગ્યા પણ સારી રીતના ખોલી કાઢવામાં આવી છે. અને હું સમાજના યુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે બોરભાઠા ગામ પંચાયત અને સોમભાઈનો પણ આભાર વ્યક્ત કરું છું જેમણે આટલી મોટી